રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ. જય લીરબાઈ માને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધા આનંદમાં છે ને?
હમ.
હા, ઠીકા ઠીકના આનંદમાં હોય તો બસ, બીજું તો કામ છે.
ઠીક ઠીક ન. સીતારામ દાયરાન જાજન જાજા સીતારામ ને ઉઠા ને હવાર થયું.
હા, સવાર થયો ને કાલને હું વાત કરું તમને ગાડીમાં, તમને એ થાય કે આ ગાડીને કઈ હંપ રાખે ને
હમ. ગાડી વૈસી રાખીને હાંભા ઊભા.
હા હંપા કામ કરાવી પે. હવે ગઈકાલને હે ને પોરબંદર ગયા હતા, તો રસ્તામાં બાયપાસમાં ત્યાંથી પેલે ઓલા ભાઈનું દવાખાનું છે ને ગોઢાણીયા, નિલેશભાઈ ગોઢાણીયા, તો ત્યાં ગયા હતા.
હમ. નિલેશભાઈ ગોઢાણી. હમ.
બાપાને કંઈક થોડુંક હતું તે દવા બવા લેવી હતી ને ત્યાંથી પછી છે ને પાછી ગાડી એમ લેતા હતા, તો હું છું જોવું કે ઓલી લોરી છે બહુ છેટી છે, રાઈટ?
હમ.
અને છેટી બહુ હતી એટલે મેં લઈ લીધી સીધી ગાડી ત્યાંથી
હમ.
અને અંદર વયો ગયો. એટલે અંદર વયો ગયો તો ઓલે ધીરી જ ન પાડી અને હા ટ્રક વાળે ને હોર્ન ઉપર હોર્ન રોગા મોગા એમ, પણ બ્રેક ન મારી, તે ગાડીનું પૂરું કરી નાખ્યું.
ટ્રક વારે. ટ્રક વાહેથી.
એટલે જો કે આપણે તો કંઈ આ વાંકી નતો ને આપણું કંઈ છે નહીં, એટલે હું તમને એવું બતાવું કે કેટલું ડેમેજ થયું ને શું થયું છે, રાઈટ? એટલે તમે જુઓ તો ખબર તમને પડે કે આ જુઓ, આ પાછળથી એની પાછળથી એનું બમ્પર જે ઓલું મોટું આવે ને પ્રોટેક્ટ કરવાનું ન હોય, આગળ રાખ્યું હોય મોટું, એ સીધું મારી દીધું.
પાછળથી દડી થોડુંક.
તે આ બાજુનું આખું પૂરું કરી નાખ્યું ગાડીનું. એટલે આવું છે, એટલે ધ્યાન રાખવાનું અહીંયા સેફટી પહેલાં, પછી બીજું બધું. પણ અહીંયા સેફટી તમે ગમે એટલે આપણે પોતે રાખીએ, પણ સામેવાળો ન રાખે તો શું કરો તમે એમ ને, એ બહુ અહીંયા પ્રોબ્લેમ છે. એટલે અહીંયા ગાડી ચલાવવી ડેન્જર તો છે જ. અને અહીંયા ટ્રાફિક નથી, એવી ટ્રાફિક હતી નહીં કંઈ કે હાલો કંઈ ટ્રાફિક છે, પણ
તોય દીધું. એટલે આ ફોલો નથી કરતા રૂલનું, બીજું કઈ નથી.
રૂલનો ફોલો નથી કરતા તો ક્યાંથી?
એ વાંધો હે.
હા હા હા
આડે ધડ દઈએ કે ગમે ત્યાંથી ગમે આવે ને ગમે ને હાંભું કે હાંભા લગભગ તો રોંગ સાઈડમાં જ આવતા હોય બધા.
હા, રોંગ સાઈડમાં આવે તારે જ પ્રોબ્લેમ છે ને, નહીં તો કાં પ્રોબ્લેમ હોય તે.
એટલે જ ને કે એવો પ્રોબ્લેમ હે ને સુરજ દાદા તા હે ને નીકળે ગયા, પણ હજે આવેલું હે વાદળાથી ઓલું નથી ના.
હા હા, એટલે વાદળા છે તે દેખાય નહીં ને. અત્યારે સવારના લગભગ કેટલા વાગ્યા? 9 વાગ્યા. પૂરું કરી નાખ્યું ગાડીનું. અબડી મોટી ગાડી, બ્રેક જ ના લાગે. બોલો, આ તો ઠીક છે, કોઈ નહોતું પાછળ બેઠું ને બેઠા હતા તોય વાંધો ના આવ્યો, એટલું સુધી થયું, નકર પૂરું થઈ જાત. હા, ટોટલી લ્યો, આખી પૂરી કરી નાખી છે ને. જોવો જોઈએ, આ રસ્તો હવે આ રીતે હે ગાડી. આમાં જોવો જોઈએ કામ થાય. બ્રેક મારે તો ઊભી રહી જાય ગાડી, પણ બ્રેક જ ના મારે. આ લ્યો, આટલી એની મારી દીધી સેટ. અહીંયાથી વિચાર કરો તમે, અહીંયાથી જો અહીંયા મારી, અહીંથી સેટ અહીંયા લાગ્યું એને. મેઇન જો અહીંયાથી મારી એની સીધે સીધી આપણે અહીંયાથી એની અહીંયા સુધી ઠોકી દીધી. આ જો અહીંયા ઉડ્યા કાશીના. એટલે અમે બધા રહે ગયા, પણ ગાડીનું પૂરું થઈ ગયું. તો મેં કીધું તમને એ સારું ખાસ બતાવવું. તો હવે અહીંયા છે ને આવી રીતે કઈ રીતે માણસો હલાવે, રાઈટ? પાછું તો અહીંયા કંઈ થાય કંઈ લે કે મારો વાંક નથી કે કંઈ. એક તો પહેલાં તો એટલે પાછળથી ઠોકી ગાડીની ને કે હા કે મારો કંઈ વાંક નથી, કે તમે કે ગાડી લીધી કે હું જોવા કે ગાડી લીધી તો ગાડી જોવો હતો તો બ્રેક કઈ ન મારે.
પછી કે મારા વાંક નથી.
કોઈ માણસ જોતું હોય, હા ખબર તો હે કે ભાઈ ગાડી આવે છે ઓલી બાજુથી, તો આપણે ધીમી ચલાવાય ને, ધીમી ધીમી તો પાડે હગીએ ને ત્યાં કંઈ, ત્યાં કંઈ એટલી થોડી સ્પીડ રાખવાની હોય.
તો બ્રેક તો મારવી જોઈએ ને કે ઠોકી લીધી. ઉતાવળ હોય ન પડે.
એટલે એને ડમ્ફરિયાવાળો હતો, મોટું હતું ડમ્ફરી કે આમાં હે ને ક્યારે શું થઈ જાય. એટલે મેં તો છે મારી પાસે છે ને આ ઇન્ટરનેશનલ ડ્રાઇવિંગ લાઇસન્સ રાખ્યું જો. એટલે તમારે છે ને કોઈ પણ આવું કંઈ થાય ને તો તમારી પાસે હોય તો તમે કંઈ પ્રોબ્લેમ થાય નહીં. જો આ ઇન્ટરનેશનલ ડ્રાઇવિંગ લાઇસન્સ આપણે UK માં તમે કઢાવી શકો, તમારી પાસે ત્યાંનું લાઇસન્સ હોય UK નું, એટલે ગાય ઘા નીકળી જાય ઇન્ટરનેશનલ ડ્રાઇવિંગ લાઇસન્સ. એટલે બધા ત્યાંથી આવતા હોય ને તો ઓલવેઝ તમારે છે ને તમારે ગાડી ચલાવવી હોય તો ઓલવેઝ ડ્રાઇવિંગ લાઇસન્સ લઈને આવવાનું. ઓલું ડ્રાઇવિંગ લાઇસન્સ ઉપર ખરેખર તમે ચલાવી ન શકો UK ના લાઇસન્સ ઉપર.
હમ
તમે કહો કે ના ના એ તો આ વેલિડ છે, વેલિડ નથી, રાઈટ? કાયદેસર તમારી પાસે ઇન્ટરનેશનલ ડ્રાઇવિંગ પરમિટ હોવી જોઈએ તો તમે ગાડી ચલાવી શકો, નહીંતર ગાડી ના ચલાવી શકો. ને ઇન્સ્યોરન્સ એ તો જ કવર કરે તમારે, હા, બાકી ન હોય તો ન કરે, રાઈટ?
ન હોય તો ન કરે.
એટલે ખાસ ધ્યાન રાખજો. મેઇન કે અમારે કહેવું તમને એ પહેલાં હતા કે એમાં ઘણા બધા એમ હોય કે આપણે શું એમાં આપણી ડ્રાઇવિંગ લાઇસન્સ છે આપણી પાસે, ના લઈને ઇન્ડિયામાં તો એમ, પણ એવું બધું નથી.
હમ
હવે આમાં હે ને પછી તો ભાઈને જેને આ ઓનર હતો એને પછી બોલાવ્યો ભાઈને, એટલે એને પછી બધું સોર્ટ આઉટ કર્યું, એમ જે કર્યું એ બાકી આમાં હે ને આવું કંઈક થાય તો હું અહીંયા કરવાનું એમ, મને તો કંઈ ખબર નહોતા અહીંયા. તો એ કે પોલીસને બોલાવો, પોલીસને ક્યાં બોલાવવા જવાનું? પોલીસને બોલાવો તો 2-3 કલાક 4 કલાકની એને પડ્યા રહીએ ત્યારે પોલીસ આવે ને પોલીસ શું કરે દે તમને?
હમ. ખબર નતા કાયદો કામ હે, આપણે થોડો ખબર હે.
કંઈ ન કરે. હા, બસ એ તો કે ઓરાય કેસ કરીશું ને કેસ કરે તો પછી હું કેસને ધક્કા ખાવાના ને
હમ.
ઓલા ભાઈ ઉણા ઉપર કેસ કરે તોય શું એનો મતલબ કંઈ?
ડ્રાઈવર.
એટલે આનો કોઈ મતલબ નથી, પણ ઇન્સ્યોરન્સ ફૂલી હોય એટલે આપણે છે ને ઇન્સ્યોરન્સ કવર કરે એટલા ખબર છે અહીંયા પણ. એટલે આપણે ઇન્સ્યોરન્સ ઉપર આપણે છે ને ગાડી રિપેર કરાવી શકીએ, એ મહત્ત્વનું છે.
હા.
એટલે ઇન્સ્યોરન્સ ફૂલ હોવો જોઈએ અહીંયા તમે ગાડી ચલાવતા હોય તો, પહેલી વસ્તુ તો. અને અપ ટુ ડેટ હોવું જોઈએ બધું કાગળિયા, તો તમને કાંઈ પ્રોબ્લેમ આવે નહીં. નહીંતર છે ને અહીંયા તો એક વખત આપણે પાછા એમાંય આપણે બ્રિટિશવાળા બધા UK લાઈ UK સિટીઝનશીપવાળા હોય ને અહીંયા આવ્યા ને આવી રીતે હલવાડી દે અને ઉપર કેસ કરે તો આપણે છે ને પાછા જઈ ન શકીએ. તમને ખબર છે, ધંધે લાગે જાય ખોટે ખોટા એમ કારણ વગરના.
ધંધે લાગે જાય.
8:30 વાગ્યા ને અમારે જો અર્જનભાઈ આજે જાય છે,
ગયા અર્જુનભાઈ તો બાય બાય.
અર્જનભાઈ જાય છે.
ઓય.
હા હા, એટલે કાલે 9 વાગે આવતો રહીશે અર્જનભાઈ જાય અમારે.
જાય. જાય. આવતો રે બોલ. કાલે 9 વાગે આવતો રે. હા.
હા,
11 વાગે ગયો ને 9 વાગે પાછો.
9 વાગે પાછો એ કે. હા હા, તો જાવ તો જાઓ, એને ગામ જાય.
દીધા મેં.
પૈસા નથી જોતા એ કે પૈસાનું કામ કામ થઈ કે.
ના.
હમ કઈ એવું છે. અર્જુનને કે બાય બાય કરતો આવજો આવજો બધા કે જાય તો જો અર્જુનભાઈ તો ગયા. અર્જુનભાઈ એવું હોય. હા, એટલે
જો તો ઓલા બિચારા છોકરા રોવે તો કે ખાવાનું આ નેદવા આવ્યા.
એ કાં છોકરા રોવે હમણાં. હા, તે તો એને કંઈક દઈએ.
એને કે તું આપે આવા હું રોવે.
હા, તે લઈ આવીએ કંઈક, નકર પાછા આજે લેતા આવીશું કંઈક એના.
હા, અને ઘરમાં એ થોડુંક આપે દા.
હા, તો એ કંઈક કારણ કરીએ.
મીરા ઉઠી તો મીરાને આપા.
હા, ને આવું છે બધું. એટલે માણસ છે ને ક્યારે હું થઈ જાય આમાં કંઈ કહેવાય નહીં. એટલે આપણે ધ્યાન રાખવાનું, બાકી તો ભગવાન ધ્યાન રાખે. ને અહીંયા હવે ગાડી આપણે છે ને, મને તો એ ગમતું નથી કે અહીંયા ગાડી ઘડી ઘડી ભલે ભાઈ ડ્રાઈવર રાખીએ અને ડ્રાઈવરને આપણે બોલાવીએ ને એ પછી આવે ને જાય ને, રાઈટ. હા, કારણ કે પહેલેથી આપણે હાકેલ હોય ને ગાડી, એટલે આ પહેલી વખત આવું થયું આટલા વર્ષોમાં એમ.
નકર ગાડી તો ક્યાં, હું તો કંઈ દર વર્ષે ચલાવું છું, દર વર્ષે આવું ને ગમે ત્યાં બધી જગ્યાએ હલાવું એમ. સિટીમાં બધી જગ્યાએ હલાવેલ છે, ક્યાંય એવું છે જ નહીં કે કંઈ ન ચલાવી.
બરોડા ને અમદાવાદ સુધી જાઓ તમે તો.
હા, બરોડા, અમદાવાદ બધી જગ્યાએ હાઈવે ઉપર, એટલે એ કોઈ પ્રોબ્લેમ નથી. પણ આ ભાઈને છે ને ટૂંકમાં ક્યાં સૂતો હોય, ઉજાગરો હોય ને ક્યાં હે ને જટે કે હું ફેરો કરેલા એટલે પાછો બીજો ફેરો કરવા થાય, એટલે એને કંઈક ડ્રાઈવરને એ વધારે હોય ને, જેટલા વધારે ફેરા કરે એટલે પૈસા વધારે મળે, બીજું કંઈ કારણ ન રહે.
કે અમને હું એવું કઈ કે
તે એવું છે.
પછી બતાવીએ પાછું કે તો એવું શું રાખવાનું હું તો ભૂલે જાય પાછું
એ તો હું શું જરાક રાખ તો પાછું ભૂલાઈ જાય ને પછી ઓલા કહે કે આમ કંઈ કે તમે બોલો, પણ ઈષ્ટ તો અહીં રાખતો.
કે આપણે યુઝ ટુ ને એટલી.
હા, આમ ઓલા માઇક આમ કેમ બોલતા હોય, એટલે ભાષણ કરતા હોય ને, હા એમ રાજકારણી ભાષણ કેમ કરે?
હા, રાજકારણ એવું જેવું થોડું થતું હોય.
<laughs> પોલિટિક્સમાં જવું મનીષા.
જાવું કે મનસાન તો બધું કરવું.